Friends, welcome to Meaning in Gujarati channel. Dependant. Dependant શબ્દનો અર્થ આશ્રિત, નિર્ભર, પરાધીન, પરાશ્રયી, તાબેદાર, ઓશિયાળી વ્યક્તિ, નોકર, ઉપજીવક, અધીન કે હાથ નીચેનું થાય છે. Dependant શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Till the age of 24, I was dependent on my father. અર્થાત 24 વર્ષની ઉંમર સુધી હું મારા પિતા પર નિર્ભર હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. For computer related work, I am completely dependent on my son. અર્થાત કમ્પ્યુટર વિષયક કામગીરી માટે હું સંપૂર્ણપણે મારા પુત્ર ઉપર આધારિત છું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.